હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારી Swadisht Rasoiના રસોડે. આજે આપણે બનાવીશું કાજુની બરફી. તો એના માટે મેં અહીંયા 200 ગ્રામ જેટલા કાજુ લીધા છે. અહીંયા મારી પાસે 100 ગ્રામ આખા કાજુ અને 100 ગ્રામ ટુકડા હતા, તો એ બંનેનો માપથી મેં 200 ગ્રામ જેવા કાજુ લીધા છે. હવે આપણે એને એક મિક્સચર જારમાં લઈ અને એનો પાવડર બનાવી લઈશું. અહીંયા આપણે થોડો કરકરો એવો પાવડર બનાવવાનો છે. જો આપણે કાજુ કતરી કરવી હોય તો એકદમ ફાઇન પાવડર અને થોડો માવાનો ઉપયોગ કરવાનો, પરંતુ મારે અહીંયા એની બરફી બનાવવી છે, તો મેં અહીંયા એકલા કાજુ લીધા છે અને થોડો કરકરો એવો પાવડર બનાવીશું. તો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એક પેનમાં અહીંયા મેં અડધો વાટકો ખાંડ લીધી છે. એક વાટકો આ પાવડર હતો તો એનાથી અડધા ભાગની ખાંડ, એટલે અડધો વાટકો ખાંડ લઈ એમાં ખાંડ ડૂબે એટલું દૂધ લીધું છે. અહીંયા આપણે પાણીનો ઉપયોગ પણ કરી શકીએ. હવે આપણે એની ચાસણી બનાવી લઈશું. એક તારથી થોડી ઘટ એવી ચાસણી બનાવવાની છે. ચાસણીમાં દૂધનો ઉપયોગ કરવાથી એનું ટેક્સચર એકદમ સરસ આવે છે. ચાસણીને ચેક કરી લઈશું. હજી એક તારની ચાસણી તૈયાર થઈ છે, તો થોડી વાર માટે એને રહેવા દઈશું. હવે આપણે એમાં આ તૈયાર થયેલો કાજુનો પાવડર ઉમેરી દઈશું. અહીંયા જો આપણે માવો ઉમેરવો હોય તો ઉમેરી શકીએ. હવે આ મિક્સ કરતાં મને હજી થોડું ચાસણી થોડી ઓછી લાગી, તો મેં એને એકાદ મિનિટ માટે એમનેમ પેનમાં જ રહેવા દીધી અને આવી રીતના હલાવવાથી એ જ્યારે પેન છોડવા લાગે ત્યારે એકદમ થઈ ગઈ ગણાય. હવે આપણે એને એક થાળીમાં ઠારી લઈશું. 10-15 મિનિટ ઠરવા દીધા બાદ અહીંયા મેં એના ટુકડા કરી લીધા છે. અહીંયા આપણે ચાંદીનો વરખ અથવા તો ગુલાબની પાંદડીઓથી એને સજાવી શકીએ.
કાજુની જ બરફી છે એટલે મેં ડ્રાયફ્રૂટથી સજાવી નથી. તો આ આપણી બરફી તૈયાર થઈ ગઈ છે. આપણે અત્યારે એના પેંડા વાળવા હોય તો એવી રીતના પણ આકાર આપી શકીએ, લાડુનો આકાર આપી શકીએ. તો તૈયાર છે આપણી કાજુની બરફી, જે એકદમ જ સરસ બની છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવી બની એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you.